પોલીસ કર્મીઓના બાળકોના સમર કેમ્પની કમિશનર દ્વારા મુલાકાત. અમદાવાદ શહેર પોલીસ શાહીબાગ અને માધુપુરા પોલીસ સ્ટેશનના સહિયારે શાહીબાગ પોલીસ લાઇનમાં આયોજિત પોલીસ પરિવારના બાળકો દ્વારા ચાલી રહેલ સમર કેમ્પની મુલાકાત શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા લેવામાં આવી હતી. ત્યારે વાત કરીએ તો અમદાવાદ શાહીબાગ ખાતે આવેલ પોલીસ લાઇનની, જ્યાં શાહીબાગ પોલીસ સ્ટેશનના સહિયારે પોલીસ કર્મીઓના બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની મુલાકાત શહેરના પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા લેવામાં આવી. આ પ્રસંગે સેક્ટર એકના નીરજ બડગુર્જર, ઝોન પાંચ D C P Baldev Desai, A C P F division Rina Rathwa, P I J D Jhala, Shahibaug D staff સહિત પોલીસ લાઇનના પોલીસ કર્મીઓ સહિત બાળકોના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા. કમિશનર જીએસ મલિકનું બાળકો દ્વારા સ્વાગત કરાયું હતું અને તેમના દ્વારા બનાવવામાં આવેલ ક્રાફ્ટ, મહેંદી, ડાન્સ પરફોર્મન્સને માણ્યું હતું. બાળકો દ્વારા કરવામાં આવેલ પ્રવૃત્તિઓને કમિશનર દ્વારા બિરદાવી હતી અને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસ લાઇનમાં રહેતી મહિલાઓ દ્વારા પોલીસ લાઇનમાં રહેતી સમસ્યાઓને પણ તેઓએ ધ્યાનપૂર્વક સાંભળી હતી અને તેનું જલ્દી નિરાકરણ આવે તેવી બાંહેધરી આપી હતી. Bureau report Yagnesh Goswami, G A News, Ahmedabad.
હાલમાં સમર વેકેશન ચાલી રહી છે, એટલે પોલીસની અહીંયા અમદાવાદમાં જુદી જુદી પોલીસ લાઈનો છે. એમાં આપણે જે બાળકોના રજાઓ છે, એ નાના બાળકાઓ છે, જો એનો કેજી ફર્સ્ટથી લઈને આઠ નવ ધોરણ સુધી જે છે, એના માટે જુદી જુદી એક્ટિવિટીઓના સમર કેમ્પ આપણે ચાલી રહ્યા છે. જે તમે જુઓ તો ચાંદખેડા, રાણી પેલેસ બ્રિજ, અહીંયા શાહીબાગ, અમરાઈવાડી, ઓઢવ, દાની લીમડા, બાપુનગર, ઘણી બધી જગ્યાઓ ચાલી રહ્યા છે. એમાં બાળકોને આપણે art and craft, painting, karate, આ ગર્લ્સ માટે મહેંદી, એ ઘણી બધી એવી એક્ટિવિટી છે. કમ્પ્યુટર શીખવવાનું, કરાટે, સેલ્ફ ડિફેન્સની તાલીમ, ટીટી, બેડમિન્ટન, જુદી જુદી એક્ટિવિટીઓ ચાલી રહી છે. અને એ સવારે સાત વાગ્યાથી શરૂ થાય છે, સાડા દસ અગિયાર વાગે સુધી, અને પછી સાંજે પણ બે કલાક પાંચથી સાત વાગ્યાની વચ્ચે થાય છે. અને આ બાળકો બહુ ખુશ છે અને બાળકોથી વધારે એના પેરેન્ટ્સ ખુશ છે. તમે જુઓ તો રજામાં બાળકો મોટા ભાગે ટીવી ઉપર જ બેસી જાય છે યા વોટ્સએપમાં કે મોબાઈલમાં લાગ્યા રહે છે. એટલે એની જે એનર્જી છે એ પોઝિટિવ રીતે એની યુઝ થઈ રહી છે અને બધા જ ખુશ.